હું રાજુભાઈ ડાંગર, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. અર્જુનભાઈ ખાટરિયા જે કોંગ્રેસ છોડી અને ભાજપમાં આવે છે તો અમે એને દિલથી આવકારીએ છીએ. અમારી ભાજપની ટીમ તો મજબૂત છે, પરંતુ અર્જુનભાઈ આવતા વધુ મજબૂત ટીમ બનશે. બીજું, અર્જુનભાઈ 20 વર્ષના એક્સપિરિયન્સનો અમને ખૂબ લાભ મળશે અને જિલ્લાનો વિકાસ થશે અને અમે ભેગા મળી સાથે કામ કરશું તો હું હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું.
રાજુભાઈ, શું કહેશો અત્યારે જીતના કોંગ્રેસમાંથી હજુ કોણ કોણ આવે એવું લાગે છે?
મને એવું લાગે છે કે અર્જુનભાઈ આવતા કોંગ્રેસ મુક્ત જિલ્લા પંચાયત થઈ જશે, એનો અમને ગૌરવ છે.
હજી કોંગ્રેસના હજી સભ્યો તૂટે એવી આશા
હવે કોંગ્રેસના ઘણા બધા સભ્યો છે એ સંપર્કમાં છે. અમારા જિલ્લાના આગેવાન અલ્પેશભાઈ છે, પ્રદેશના આગેવાનો સાથે એ લોકોની વાતચીત ચાલુ છે. અમારું પ્રદેશનું પાર્લામેન્ટ બોર્ડ જે નક્કી કરશે એ અમને માન્ય રહેશે.
એટલે આગામી સમયમાં રાજકોટ જિલ્લા પંચાયત કોંગ્રેસ મુક્ત થશે કે કેવી?
આગામી સમયમાં 100% કોંગ્રેસ મુક્ત થઈ જશે, ગુજરાતમાં પણ કોંગ્રેસ મુક્ત થઈ જશે એવી મને આશા છે.